જય માતાજી અને જય શ્રી રામ મિત્રો. તો આજે છે આપણે શનિવાર અને આપણે જવાનું છે હનુમાનગાળા. અત્યારે કલ્પેશભાઈની આવી ગયા છે, તેની સાથે આપણે હનુમાનગાળા જવા નીકળી ગયા છીએ. અહીંયા આગળ શ્રીફળને એવું લઈ પછી આગળ જઈએ. અહીંયા આપણે અડધે તો પહોંચી ગયા છીએ, તો આગળ હનુમાનગાળા જઈને તમને મળીએ અને દેખાડીએ. જંગલની વસાળે છે હનુમાન દાદાનું મંદિર, તો ના જઈએ, મળીએ તમને આગળ જઈએ. તો બને રહો વ્લોગમાં કન્ટિન્યુ.
રોમ રોમ ભાઈઓ.
रुको जरा, सबर करो।
શાબાશ બેટા.
તો ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરીને હવે જઈએ છીએ. આપણે આગળ આશ્રમ છે તે બાજુ, તો આગળ જઈએ આશ્રમ બાજુ અને દર્શન કરીને કાંઈક અદ્ભુત આનંદ છો, તમે પણ આવો. તો ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરીને આવી ગયા છીએ. હવે જવાની ચારીમાં છીએ. અહીંયા એક મંદિર છે, ત્યાં દર્શન કરવા ઊભા હતા. ઓલા પણ છે મંદિરે. હા ભાઈ, હામું લાઈટ હા થાય ને. હાલો, અત્યારે તડકો ફૂલ થઈ ગયો છે. હવે જવાનું છે ઘર બાજુ, તો મળીએ તમને ઘરે જઈને.